ગંદકી હટાઓ, મહાનગરપાલિકા, મહાનગરપાલિકા નહીં તો મહાનગરપાલિકા, મહાનગરપાલિકા, મહાનગરપાલિકા.
કોઈ રોકી ના શકે ભાઈ, પ્રજાના નાણાંના રૂપિયા છે, કોઈ કોઈ રોકી ના શકે બધા. હા.
ન્યાય કા હક, ન્યાય કા હક, ન્યાય કા હક. નગરપાલિકા, નગરપાલિકા.
સર, મજામાં?
હજુ સિટી બસોનું પાર્સિંગ થયું નથી.
સાહેબ, નડિયાદ શહેર
કોંગ્રેસ પક્ષ દ્વારા સ્વાભાવિક છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનના આગામી ચૂંટણીઓને અનુલક્ષીને જુદી જુદી રજૂઆતો સમયાંતરે થતી રહે છે. હાલમાં ચોમાસાની સિઝનનો સમય છે. છેલ્લા પંદર દિવસમાં નડિયાદ સિટીમાં આપણે સત્તર ઇંચ જેટલો વરસાદને અનુભવ્યો છે. પણ મને કહેતા ચોક્કસ આનંદ પણ થશે કે જે કોઈ ઘાસ સફાઈ અને છેલ્લા દિવસોમાં આપણે કેચપીટ સફાઈ સાથે કરાવી તો આ સત્તર ઇંચ વરસાદમાં પણ આપણે કોઈ વખત એવું નથી બન્યું કે ચોવીસ કલાકમાં પાણી ન ઉતર્યા હોય. મોટાભાગે પાણી ઉતરી ગયા છે અને પાણી ઉતર્યા પછી પણ શ્રેયસ ગરનાળું અને એ ગરનાળાની સફાઈ કરીને આપણે તાત્કાલિક અસરથી વાહન વ્યવહાર પણ પૂર્વવત કર્યો છે. જ્યાં જે કોઈ ફરિયાદો મળે છે એના માટે અમે સ્પેશિયલ સફાઈની ટીમો પણ બનાવેલી છે અને એ બધી જ પરિસ્થિતિનું આકલન કરીને જ્યાં જરૂર પડે છે ત્યાં તાત્કાલિક અસરથી કાર્યવાહી પણ કરવામાં આવે છે. હાલ કેટલીક જગ્યાએ વરસાદી ચોમાસાના પાણીને અનુલક્ષીને કેટલીક જગ્યાએ મોટરમાં અને એમાં રેતીના કારણે પણ કેટલાક પ્રશ્નો આવેલા છે, તો એ મોટરો પણ તાત્કાલિક અમે રિપ્લેસ કરીને મોટાભાગે એક દિવસની અંદર આપણે પાણી સપ્લાય પૂર્વવત ચાલુ કર્યો છે. જે રોડ અને રસ્તાઓની રજૂઆત છે એમાં ઉઘાડ જેવો નીકળશે એવો જ અમારી પાસે વેટ મિક્સ અને કોલ્ડ મિક્સના જથ્થાનો અમે ઓર્ડર આપી દીધેલો છે. અમારી પાસે એ ટીમો પણ તૈયાર છે અને એ તાત્કાલિક અસરથી એ કાર્યવાહી આપણે જેવો પણ ઉઘાડ બે દિવસ નીકળે એટલે આપણે કરી દઈશું. અને આગામી સમયમાં જે જર્જરિત રોડ છે એવા મોટાભાગના વિસ્તારોના સર્વે પણ થઈ ગયા છે અને એ રોડની કાર્યવાહી પણ જેવો વરસાદની સિઝન પૂરી થશે, એટલે કે સપ્ટેમ્બર પછી આપણે તાત્કાલિક એ રોડ તમામ નગરપાલિકા, મહાનગરપાલિકા વિસ્તારમાં બનાવવા.
સાહેબ, રોડ રસ્તાની સાથે સાથે રખડતા ઢોર મુખ્ય સમસ્યા બન્યા છે, એ માટે.
રખડતા ઢોર માટે પણ ટૂંક સમયમાં મ્યુનિસિપલ કોર્પોરેશન પશુ ત્રાસ નિવારણ પોલિસી લાવી રહી છે અને એને અનુલક્ષીને આ રખડતા ઢોરનું રજિસ્ટ્રેશન પણ કરાવવું જરૂરી બનશે અને એના માટેની એજન્સી પણ ટેન્ડર કરીને નિયુક્ત કરી દેવામાં આવશે.
સર, આપ એમ કહો છો કે સપ્ટેમ્બર સુધી રસ્તા રિપેર જ નહીં થાય, બે મહિના સુધી?
રિપેર રિપેરની વાત નથી, રિપેરની વાત નથી. રિપેર ત્યારે થાય જ્યારે આપણે ઉઘાડ નીકળે. મેં પહેલાં જ કહ્યું, રીસર્ફેસિંગ અને રિપેરિંગ ચાલુ વરસાદે ન થઈ શકે. એ ઉઘાડ નીકળે ત્યારે થાય.
સપ્ટેમ્બરમાં.
ઉઘાડ એટલે કે બે ત્રણ દિવસનું આપણને કોરું વાતાવરણ મળે ત્યારે થાય. સપ્ટેમ્બર પછી નવા રોડની વાત કરું છું અને નવા રોડ બનશે.